નમસ્કાર મિત્રો, આજથી આપણા હળવદમાં વધુ એક હોસ્પિટલનો પ્રારંભ થયો છે. હળવદ શહેરના સરા રોડ ઉપર આવેલ શિશુ મંદિરની સામે લક્ષ્મી કોમ્પ્લેક્સના બીજા માળે આજથી હોસ્પિટલ માહિરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ હોસ્પિટલમાં ખાસ શું વિશેષતાઓ છે, અહીં કેવા પ્રકારની દર્દીઓને સારવાર કરવામાં આવશે તેમ સહિતની જે કંઈ માહિતી છે એ હોસ્પિટલના ડૉક્ટર મિત્ર પાસેથી જ આપણે મેળવીએ.
જય સિદ્ધનાથ. હું ડૉક્ટર રણજીત ચાવડા. આજે માહિર હોસ્પિટલ અ, હળવદ ખાતે ઓપનિંગ થઈ ચૂક્યું છે, જેનું એડ્રેસ છે ફર્સ્ટ ફ્લોર, લક્ષ્મી કોમ્પ્લેક્સ, શિશુ મંદિરની સામે, અ, સરા રોડ, હળવદ. અ, અમારી હોસ્પિટલમાં બધી જ પ્રકારની સુવિધાઓ અવેલેબલ છે. પંદર બેડની હોસ્પિટલ સાથે બે બેડ આઈસીયુ, પાંચ સ્પેશિયલ રૂમ, શેરિંગ બેડ્સ અને જનરલ વોર્ડની સુવિધા ઉપલબ્ધ છે. આઈસીયુમાં ફૂલ ઇક્વિપમેન્ટ બધા જ અવેલેબલ છે. અમારી ઉપલબ્ધ સેવાઓમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન હોસ્પિટલની સારવાર, મેડિસિન ઓપીડી, દાખલ વિભાગ, હૃદય રોગના ધબકારા વધવા કે ઘટવા માટેની સારવાર, બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ માટેની સારવાર, દમ, શ્વાસ, ટીબી અને ન્યુમોનિયા માટેની સારવાર, ઝેરી દવા પીધેલી હોય, સર્પદંશ કરેલા હોય એની માટેની સારવાર, દરેક પ્રકારના તાવ, viral fever, typhoid, dengue, malaria માટેની સારવાર, મગજનો તાવ હોવો, ખેંચ આવવી, લકવા થઈ જવો એની માટેની સારવાર, અ, મેડિક્લેમની સારવાર પણ ઉપલબ્ધ છે. ચોવીસ કલાક trained nursing staff, twenty four into seven in house pathology laboratory, twenty four into seven in house pharmacy store. તમારા તમે તમારા સગા સંબંધીઓ કોઈ પણને કોઈપણ જાતની નાની મોટી અથવા જટિલ બીમારી હોય તો અવશ્ય માહિર હોસ્પિટલની મુલાકાત અ, લેશો. છેલ્લા બાર વર્ષથી આઈસીયુ અને ક્રિટિકલ કેર, ગંભીર બીમારી ધરાવતા દર્દીઓની સારવાર માટેનો અનુભવ એ તમને આપવા માટે કટિબદ્ધ છું. તો એક વખત માહિર હોસ્પિટલ અ, હળવદ અ, હળ હળ હા હળવદ માટે કોઈ પણ નાની મોટી બીમારીઓ માટે મુલાકાત લેશો.
આજરોજ આ હળવદ શહેરમાં એક આરોગ્ય ક્ષેત્રે નવી સુવિધામાં ઉમેરો કરતી માહિર હોસ્પિટલ, કે જેના ડૉક્ટર રણજીતભાઈ ચાવડા, એમડી ફિઝિશિયન, એમના માધ્યમથી હળવદ અને હળવદ વિસ્તારના લોકોને આરોગ્ય ક્ષેત્રે સારી સારવાર મળી રહે માટેની માહિર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે આ માહિર હોસ્પિટલમાં સારવાર લેવા આવનાર તમામ દર્દીઓ સાજા થઈને જાય અને પુનઃ ક્યારેય એના જીવનમાં બીમારી ન આવે એ પ્રકારે આ હોસ્પિટલની સુવિધા દર્દીઓને મળતી રહે અને દર્દીઓને પણ એનામાં પણ એક ભગવાનના દર્શન કરતી ભાવના સાથેની આ હોસ્પિટલ અને ખૂબ જ નિષ્ણાત એવા ડૉક્ટર રણજીતભાઈ ચાવડાએ પોતાની જ્યારે હોસ્પિટલ અહીં શરૂ કરી છે ત્યારે સૌ હળવદવાસીઓ અને આજુબાજુના સૌ વિસ્તારના લોકોને પણ મારી અપીલ છે કે આપ સૌ અહીંયા બીમારીના સમયે આ હોસ્પિટલમાં સારવાર લેવા જરૂર પધારશો. અને આજે જ્યારે આ એક આરોગ્ય ક્ષેત્રની સુવિધામાં અહીંયા વધારો થયો છે ત્યારે ડૉક્ટર રણજીતભાઈ ચાવડાને પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.